આજથી ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે. આ નવરાત્રીમાં માઈ ભક્તો માતાજીની ભક્તિ તેમજ આરાધના કરે છે. આ તરફ રાજ્યના ત્રણ મોટા મંદિરોમાં પણ આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલ અંબાજી, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ ચોટીલા અને પંચમહાલ જિલ્લામાં આવેલ પાવાગઢ મંદિરે આજે પરોઢિયેથી જ ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. જે વહેલી સવારે પરોઢથી જ યાત્રાધામ પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તો મહા મહાકાળીના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. મળતી માહિતી અનુસાર મોડી રાતથી જ દર્શન કરવા ભક્તો પહોંચ્યા હતા, તો રાત્રિના સમયે ભજન કીર્તનથી પાવાગઢ ગુંજી ઉઠ્યું હતું. આ સાથે આજે ચાર વાગ્યે મંદિરના કપાટ ખુલતા જ વિશેષ મંગળા આરતી કરાઈ હતી. મંદિરમાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે માતાજીને વિશેષ શણગાર કરાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.